ગાડી હારી બહુ ગંદી થઈ ગયેલી છે. આજે તો લૂછી જ કરવી પડે ને ચમકાઈ જ દઉં. રવિવારે એમ હો ગાડી સાફ કરવા સિવાય બીજું કામ જ શું હોય આપણને? રવિવાર તમને હો કેવું હે કે ચાની ચુસ્કી મારવાની ને હાજે દોસ્તા હારે બીજું કામ જ નહીં હોય ને કંઈ, સમજ્યા કે નહીં? બાકી અઠવાડિયું છે ને પોયરા બહુ હેરાન કરતા છે. આ ઇકો હાંકું ને સ્કૂલની વડ્ડી મારું તો પોયરા એટલું કાચપીચ કરે ને એટલું કાચપીચ કરે ને હેરાન કરી મૂકતા છે. તમને તો શું કેમ હવે બોલો, તમે તો જાણતા જ હોય તાયલા કેટલા હોય જીવનમાં. હવે આ એક ખાલી ગાડી સાફ કોની રવિવારે, બીજું તો કંઈ કામ નહીં મળે. એટલે ગાડી ચમકાઈને મસ્ત ઈચકે બેહીને ચુસ્કી મારો જો.
ઓય,
હા, શું કે ચા મૂકી કે નહીં?
હું ચા મૂકી કે નહીં? ઘરમાં હત્તર કામ પડલા છે. તમને કોઈ દાડો એમ નહીં થાય કે બૈરીને કોઈ દાડો કામ કરવા લાગુ?
હવે એ કઈ ઘરના કામ કઈ હું કોનો છે? આ બધા મારા કામ કરો કે તમારા ઘરના કામ કરો? ને આખું અઠવાડિયું જે મેં ઇકો હાંકું ત્યારે તો તમને લોકોને એમ નહીં થાય કે ચાલ વડ્ડી મારવા લાગુ એને, ત્યારે મારે એકલા એક ઉડાવવાનું આખું અઠવાડિયું. રવિવારે એક દાડો શાંતિ હોય તો તે કે ઘરના કામ કરવા લાગો. હવે એ બધું મારે કોનું છે જાંજરા બાથરૂમ ને બધું
સારું, ચાલો ચા મૂકતી છું. આવો જલ્દી ગાડી નૂચીને.
ચકાચક થઈ ગઈ એકદમ. હે કે
ચા.
ઇકો મારી લઈને નીકળું હું તો સમ સમ સમ, ડીકો મારી બોલે પમ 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 પમ, ડીકો મારી બોલે પમ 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 પમ.
કેવું સારું?
કોણ ભાઈ તમે?
આ તમારા નવા પડોશી.
અચ્છા, બાજુમાં હમણાં રહેવા આવ્યા તે?
હા, આ મારી બૈરીએ લાપસી બનાવી છે.
બરાબર. આ હા હા હા, તો પડોશી તો જબરા મહિલા હે. અત્યાર સુધી જેટલા રહેતા ને આજુબાજુ કોઈ કોઈ દાડો મમડા હારું નહીં પૂછ્યું, પાણી હું નથી પાયું. આ તો તમે તો જબરા દે, હું આજે રહેવા આવ્યો ને લાપસી લઈ આવ્યો મારે હારું.
ટેસ્ટ કરીને જો કેવી છે.
પણ આ આવડી અમથી વાળકી શું ચાલે તમને એમ કહું?
હજુ ઘર શિફ્ટ કર્યું છે, વાર લાગે, ટપલો ભરીને મોકલા મોટો.
અચ્છા અચ્છા, બીજી વાર લાવો ને તો પેલાની તગાર બંને જો તો મોકલજો, કારણ કે લાપસી તો આપણી ફેવરેટ.
ઓકે, અરે એક
બરાબર, લાપસી ફેવરેટ છે આપણે. બરાબર બરાબર, એક નંબર છે.
કેસ કેવો છે?
બરાબર છે બરાબર છે. શું કહો, બાકી બધી સગવડ થઈ ગઈ ને?
હા, થોડું બાકી છે, હવે કરું, બે દિવસ થશે.
બરાબર છે. કરો કરો કરો, બરાબર છે, કરો. કંઈ કામ પડે તો કહેજો કે પાછા.
હા, એક નંબર. હા,
પડોશી જ પડોશીને કામ લાગે, બાકી આ જમાનામાં કોઈ કામ નહીં લાગતું.
એ વાત તો સાચી, પણ એક કામ હતું.
હા બોલો ને, શું કામ હતું?
હજુ રસોડાનો સામાન છે ને ગોઠવવાનું બાકી છે થોડું, તો જમવાનું તમારા થઈ જાય?
હા, જમવાનું કહી દો ને મારી બૈરીને, જમવાનું બનાવી દે હમણાં. એક માણું બનાવવાનું તેમાં શું તા?
એક માણસ નહીં, ફૂલ ફેમિલીનું.
તમે તમે તમારા વાઈફ ને તમારા બે પોયરા ને પેલું બીજું એક નાટલું કૂતરું કૂતરી શું છે એનું કંઈ નહીં.
હા હા
ચાલો કલાક છે, બીજું એક જ દાડનો સવાલ છે ને, કંઈ નહીં, આજનો દાડો કલાક આપણે કંઈ નહીં.
હા,
આવો આવો, અડધો કલાક રહીને હાથ બાથ ધોઈને આવો, આપણે જમીએ હાથે.
ઓકે, ચાલો તો મળીએ અડધો કલાકમાં.
હાડો એક વાર કે લાપસી આપી ગયો ને આખા ઘરનું જમવાનું કરી નાખ્યું એનો તો. ચાલો હવે કઈ નહીં, એક જ દાડનો સવાલ છે ને, પાડોશી પાડોશીને કામ લાગે, કરીએ એક દાડો, બીજું શું હવે. ચાલો પ્રાચી, બાજુમાં નવા પડોશી આવ્યા, ખબર પડી કે?
હા, ખબર પડી જ ને. જોયા કે ચાચા લંગર આવેલા છે. હવે કાળી કૂતરું હોય છે, કેવું જોયું કે?
કે હવે એ લોકોને આજે આપણે ત્યાં જમવા બોલાવલા છે.
હે, ઓલા આપણા બેના ખાવાના ઠેકાણે મળે તે લોકો ચાને કે તેડી લીધા.
હવે પાડોશી જ પાડોશીને કામ લાગે ને. આજનો દાડો ખાલી આટલું કરની, મેં કહી દીધું છે, હવે ના કહેવાય તો સારું થોડું લાગે.
હારું, આજે પહેલી વાર છેલ્લી વાર કરી આપી છે. હવે બીજી વાર મને પૂછ્યા વગર કોઈ ધંધો નહીં લેતા.
સારું કઈ નહીં, ચાલ વાંધો નહીં, હવે બનાવ ફટાફટ, હમણાં અડધો કલાકમાં આવતા છે એ લોકો. શું કે ભાઈ, જમવાની મજા આવી ને?
હા, હવે ઠીક છે, કામ ચલાવ, ખાઈ લીધું. તમે એક કામ કરો, ઘરે જતા થાવ. તમે આવો સાઈડમાં. ઓકે, લેતા છો?
આપણે એ બધું નહીં ચાલે.
આ તો કેવું, તમે પીતા હોય તમે મંગાવી લઉં.
કઈ ખુશીમાં?
આ તો નવું ઘર આવ્યા તો કીધું કે મંગાવી લે.
હવે તમે મંગાવતા હશે તો લઈ લે હું, એમ તો આપણે નહીં ચાલે, પણ ઓકેશનલી કોઈ વાર પી નાખવાનું
તો ગામમાં કોઈ ઓળખીતો છે કે નહીં?
છે ને. ઓળખી તો છે આપણે.
હા, તો ફોન કરીને મંગાવી લો નહીં.
કઈ પલ્લું છે કે શું છે? ચાલે ચાલે. તે કેટલા છે એના? હા ચાલે ચાલે. અચ્છા, ક્યાં આપવા આવો તમે? હા હા, તે પહોંચીએ હમણાં, અમે પહોંચીએ. ઓકે ઓકે, આવો. એક ઠેલો લઈ લો એટલે એમાં ભલાવીએ આપણે.
ચાલો ને, તમારો પેલો દોસ્તર આવ્યો નહીં હજી?
લા આવતો જ હે બાટલી લઈને.
ઉભરો, મારો ફોન આવતો છે.
લાવ ભાઈ, ચાલ ફટાફટ મને પૈસા આપી દે મારા ફટાફટ.
અલા પેલો ભાઈ આવતો જ છે ને, આવી જવા દે ને, એની પાસે પૈસા છે.
અલા ભાઈ, તું એની કાં રાહ જો? અહીંયા પોલીસ વાળાની ગાડી આવ જાવ કરે, તું મને પકડાવે અહીંયા, તું કાં રાહ જો એની? લાવ લાવ જલ્દી પૈસા લાવ, ફટાફટ લાવ.
ઓકે, પેલો ભાઈ બાટલી આપી ગયો.
હા આપી ગયા ને આઈડી.
હા હા
અને એક કામ કર, તારા ઘરે લઈ જા, મારી બૈરીને ખબર પડે ને તો મારા ટાટિયા ટોલ લાખે, ને તારા ઘરે મૂકી દે ને.
હા, વાંધો નહીં. આપણે પછી મળીએ, મને જરાક ઇમરજન્સી કામ છે.
તેના પૈસા હા તે સાંજે પછી ટાઈમે આવી જજે કે.
સાંજે આપું ને પછી. હા હા, સારું, ચાલ.
સારું સાંજે મળીએ ત્યારે. હા હા, ટાઈમ થઈ ગયો બેહવાનો. બાજુવાળાને બોલાવો ને, આજે તો મસ્ત રંગત જમાઈ દેવાનો છે. આવા પાડોશી કે બધાને થોડા મળે.
એ તો ગયેલા છે.
મને તો એવું કીધું ને કે સાંજે મળીએ.
એ અત્યારે કઈ નહીં આવે, એ તો રાતના બે વાગે જ આવશે. એ તો આવશે તો આવશે, નહીં તો નહીં આવે. એ તો દરરોજનું જેવું એનું તો.
હા તો પછી એક કામ કરો, લાવો કોન્ટેક્ટ નંબર આપો એટલે હું ફોન કરીને વાત કરી લઉં એની સાથે.
અલા.
હા, હલો.
આ લોકો માનવત.
જોયું આ આવા પડોશી એક વારકી લાપસી હું લઈને આવ્યો મારા હારું, આખા ખાનદાનને લઈને જમી ગયો મારે અહીંયા આવીને. તે જમી ગયો તો જમી ગયો, ઉપરથી મારી પાસે પીવાના પૈસા ખર્ચાવ્યા ને તે ખર્ચાવ્યા તો ખર્ચાવ્યા, મારા નસીબમાં તો આવ્યું હો નહીં. આવા કંઈ પાડોશી હશે કે કોઈના? જો તમારી આજુબાજુ કોઈ આવા પાડોશી રહેતા હોય ને તો એના વિડીયો શેર જરૂરથી કરજો.
એ રમલો સંગલો પગલો તે મને તે મને હસવા આવતું મૂંઝી જેવો હું કામ ચાલતો હે પણ
બરાબર છે કે?
અરે કમ્પ્લીટ ચાલો નહીં.
તો તમે તો
મેં આયા.
તું ચલ તો બોલવા દે એલા. જરાક જોરમાં બોલની એલા. અલા ઉભો તો મેં આને એમ એમ કરતો તો કિસ બાત અહીંયા સુધી નહીં આવવાનું લા.
બોલાવી ગયો મેં.
સાચી.
હા.
બાજુમાં પેલા હવે તો એકલા ફેરા જ મારવાના છે સુરત થી દમણ જ. આયા કે સગન હસવા આ લોકોને.